હેલો ફ્રેન્ડ્સ ગુડ મોર્નિંગ હેપી જન્માષ્ટમી કેમ છો બધા મજામાં જશો તો આજે આપણે એક એવો વેલો જોઈશું જેને નાગર વેલ કહેવામાં આવે છે બધા લોકોએ પાન તો ખાધું જ હશે પણ એનો વેલો ક્યારેય રૂબરૂ નહીં જોયો હોય તો આ છે પાનનો વેલો આ વેલાની એક એવી ખાસિયત છે કે આ પાનનો વેલો પાને પાને એને મૂળિયા હોય છે કેટલાક લોકો આને પાણીમાં ઉગાડે છે તો કેટલાક લોકો આને જમીનમાં ઉગાડે છે જો તમારે પણ તમારા ઘરે ત્યારે પવિત્ર શ્રાવણ માસમાં કેટલાક લોકો શિવલિંગ પર પાન ચડાવે છે એ પણ એક શુભ માનવામાં આવે છે એને ડાળીએ ડાળીએ મૂળ હોય છે દરેક પાને તેના મૂળ આવેલા હોય છે કેટલાક લોકો આને પાણીમાં ઉગાડે છે તો કેટલાક લોકો જમીનમાં ઉગાડે છે પણ જમીનમાં તમે જ્યારે ઉગાડો છો ત્યારે આને તડકો આવવા દેશો તો પાન ગ્રો કરશે નહીં અને પાનનું પાંદુ સુકાઈ જશે તો આ રીતે અમારા ઘરે જુઓ કેટલો પાનનો વેલો ગ્રો કર્યો છે આપ જોઈ શકો છો આ છે અમારા ઘરે પાનનો વેલો એટલે નાગરવેલ